બધા મિત્રોને રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય ઠાકરધણી, જય જલારામજી, જય નંદ્ર, જય સ્વામિનારાયણ, મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપલિયા, બિલકુલ મોજમાં રહેવાનું. અને વાગ્યા છે અત્યારે કંઈક આજે આઠ, આજે બહુ લેટ જઈ ગયા છીએ આપણે. અને અહીંયા અમારા બેન બાજુ એકલા પડ્યા ને એહ એહ કરવા માંડ્યા. વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ ને Ram Ram.
Very good morning, જય શ્રી કૃષ્ણ ને રામ રામ. કેમ છો બધા? મજામાં ને? તબિયત પાણી શું કે બધાના એકદમ જલસા.
અરે મોજ.
અને બીજું એ વરસાદ કેને કેને છે ઈ કે જો ભાઈ, કઈએ કે અમે કડાકા ભડાકા ને અંધારા સાંભળીએ તમને થાય આ હા ભલે કેવી જલસા કરાવતો હોય છે વરસાદ, પણ અમારે વરસાદ નથી આવતો.
હમ હા હમ હમ
જુનાગઢ વાળાનો કેદી વાળો છે ખબર નહીં. અને મારી દીકરી નથી રહેતી એટલે હું તો અહીંયા જાઉં છું. હો વાલા.
ઓકે વાલી. અને આપણે અહીંયા રાખીએ છીએ ચા પાણીનું ધ્યાન. તો બસ આજે હવે ગઈકાલે તમને લોકોને કીધું એમ આપણે જવાનું છે શોપિંગ કરવા માટે. તો શોપિંગ કરવાની છે, જો કઈ કઈ શોપિંગ થાય છે અને કેટલી કેટલી થાય છે. અને અહીંયા અમારે બેન બાને ઉધરસ ઉપડી ગઈ, એ પાણી ઉડાડમાં એને તો
પાણી નથી, વાળ તો ક્યારના કોરા થઈ ગયા છે મારા.
એવું છે.
આવી મમ્મા
હે સિયા, ગુડ મોર્નિંગ. એ રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ. હા હા, હું જોઈએ તારે કુકુ જોઈએ. હાલ હાલ હાલ, આપો, હાલ હાલ. હવે હવે હું જોઈએ તારે બોલ? નથી જોતું તો એના કંઈક બીજું દેખાઈ ગયું લાગે છે. સારું હાલો, તો પેલા ફટાફટ આપણે ચા પાણી ને બધું કરી લઈએ અને પછી આજે તો આપણે ઘરે જ છીએ તો બહુ ધમાલ મસ્તી કરવાની છે. તો વિડીયો છોડીને ક્યાંય ન જતા, બહુ મજા આવવાની છે. આજે તમને લોકોને નવું નવું જોવા પણ મળશે, જાણવા પણ મળશે અને હું બીજું એક રેસીપી પણ મળશે. હાલો ને, અત્યારથી હું કહી દઉં છું. હું કઈ ખાઈને નહીં બનાવી તું મારા હાટુ એક?
શેની રેસીપી દેવી એલા મારે? કઈ ખુશીમાં, કઈ ખુશીમાં,
હે, આપણે ગઈકાલે જ વાત થઈ હતી.
કઈ ખુશી એમ કઈ
ખુશી નહીં એમ ને? હે,
એ તો વાત તો થઈ હતી, પછી મારી શિયા ઉપર મારા આધાર હોય બધો જિંદગીનો આધાર મારી શિયા છે.
એવું છે.
મારો મારો લાડકો
હમ અમારે બેન બેન જો અરીસામાં મજા જ આવે. અહીં પ્લેટફોર્મ ઉપર હવે પાછી ટેવ પડી ગઈ છે, વચ્ચે ભૂલાઈ ગઈ હતી. હે સિયા?
એમના વાસણ ગોતજે.
હા, ધડ ભડાટી કરશે હમણાં, ધડ ભડાટી.
હાલે
ચા પાણી નાસ્તો કર્યો, સાડા આઠ બપોરની રસોઈની તૈયારીઓ જોઈ લ્યો.
તો જાવું છે ખરીદી કરવા.
કેરી, બટાકા અને ગવારનું શાક અને પરસેવે રેપ ઝેપ હવાર હવારમાં.
તો ગરમી કેવી, કપડા નાખી લીધા, દોરી હતા રકી ગયા. ગરમી કેવી છે હવ.
હમ વરસાદ નહીં છે, હવે વરસાદ આવશે એક બે દિવસમાં દેખાશે.
હમ હવે એને બપોરે નહીં હજી આપણે શું છે કે કાલે ભી અગિયારસ નો, કાલે હું હમણાં અગિયારસ નો રાઉન્ડ હતો એ વયો ગયો, એના પછી એવું નક્કી નહીં કેદી આવે.
હમ હમણાં એક દિવસ ઓલું એ હું આથણાની હતી ઈ જોતી હતી.
આથેલો ગવારની સિંગ આપી હતી ને, એમાં ખાટું ખારો બધો સ્વાદ હોય ને આથેલો હોય એટલે એટલે મજા આવતી હતી બંને ચૂસવાની.
હમ હમ
અને એમ પણ જે શાકભાજી હું કટિંગ કરતી હોય હોય ને ગમે અમે કોઈ બી લઈને બેહીએ ને હું કે વર્ષાબેન એટલે એને જોતું જ હોય બધું. અમે જે કામ કરવા બેહીએ ને બધું એને જોઈએ.
એટલે એ અત્યારથી એમને કહેવું પડે છે કે મમ્માને મદદ કરાવવાની છે આપણે. હા, પછી એ ગમે તે રીતે હોય, તોડી ફોડી વેરીને હોય અને એ કરતી હોય એ રીતના પણ હોય, એમ ને સિયા?
મદદ તો કરતા કરશે પણ મદદ વધારશે મમ્માની.
હમ બેન બાને પોટાડી દીધા છે અને આપણે થઈ ગયું છે ચા પાણીનો ટાઈમ દસ વાગ્યાનો, તો અહીંયા મુકાઈ ગયું છે ચા. ઓલરેડી આપણી બપોરની સબ્જી થઈ ગઈ છે રેડી. ગવાર બટેટા કેરીનો રસ પણ નીકળી ગયો છે, ખાલી બસ હવે રોટલી બાકી છે અને વેઇટ કરીએ છીએ કે સિયાબેન જાગે ને પછી આપણે હવે નીકળીએ, કારણ કે એમને અનગોરત કરાવીને સુવડાવી છે. ઉઠે એટલે સીધા કપડાં ચેન્જ કરીને આપણે જે ગામમાં જવાનું છે ખરીદી કરવા માટે, ખરીદી ફટાફટથી કરતા આવીએ, કારણ કે બહાર તડકો મજા મૂકે એવો થઈ ગયો છે. આમ તો જો પણ વાદળાય છે ને સાથે સાથે તાપ પણ એટલો છે. તો ફટાફટથી બપોરના બાર વાગે એની પહેલાં આપણે આવવાની ગણતરી છે, કારણ કે બાર વાગે એકદમ માથા ઉપર સૂર્ય આવે ત્યારે એમનો તાપનો પ્રકોપ થોડોક વધારે હોય, થોડોક નહીં પણ આમ તો બહુ વધારે હોય. તો કીધું સિયાબેનને પણ તડકાના બહાર ન રાખવા પડે અને જલ્દીથી આપણે ઘરે વહી આવીએ. આવી જાવ, ચા પાણી પીવો હોય તો.
ચાલો, ત્યારે ઘરેથી કીધું હતું કે જવાનું છે ખરીદીમાં, તો ફાઇનલી કેટલા વાગ્યા? દસ ને સિત્યાવીસ થઈ, સાડા દસે નીકળ્યા. દસ વાગે બેબી જાગી ગયા અમારા બેનબા સિયા. અને સિયાના બેનબા કહીએ ને એમાં એક દિવસ પાછી કોમેન્ટ હતી સાબજી કે એ તો તમારી દીકરી થઈ એને બેનબા કેમ કયો, પણ દીકરીને આપણે બેન કહીને બોલાવી શકીએ, બેન બા લાડથી કે માનથી બોલાવી શકીએ એટલા માટે. હે ને સિયા દીકરા?
હમ
તો બસ બેન બા અત્યારે બેઠાય નથી ને ઉભાય નથી એવી હાલતમાં છે, ટેકો લઈને અડધા આરામમાં હોય ને એની જેમ. સિયા જો બસ સ્ટેન્ડ આવ્યું, બસમાં અપડાઉન કરતા મમ્મા, હા એક કોલેજમાં અપડાઉન કર્યું હતું, પછી મોટા નાનું એ ગાડી લઈ દીધી, પછી મમ્મા ગાડી લઈને આવતી જાતી સ્કૂલે. હા હમ હમ તમારી જેમ ફોર વ્હીલ ન મળતી અમને ભાઈ, જોઈએ નહોતી અમે. તો પહેલા જવાના છીએ ક્રોમામાં, ત્યાંથી લેવાનું છે આઈફોન ની બેટરી બેકઅપ, શું કહેવાય ખબર નહીં, પાવર બેંક આપણી સાદી ભાષામાં. તો બસ પેલા ત્યાં જઈએ ક્રોમામાં અને ત્યાંથી પછી અલગ અલગ જગ્યાએ બધે જવાનું છે. જોઈએ કેટલું કામ અત્યારે થાય છે ને કેટલું બપોર પછી ઉપર રહે છે.
અત્યારે જુનાગઢની મોટામાં મોટી પ્રાણ પ્રશ્ન હોય ને સમસ્યા, તો આ જો ચોમાસાનો સમય નજીક છે ને હજી આ કામગીરી ચાલુ છે, તો બસ ફટાફટથી કામગીરી પૂરી થઈ જાય એવું આપણે ઈચ્છીએ. બાકી તો અત્યારે હવે પોગી આવ્યા છીએ ક્રોમામાં. ક્રોમામાંથી કીધું એમ બેટરી લેવાની છે, તો હરખમાં ને હરખમાં આગળ ને આગળ આગળ ને આગળ આવેલા જાય છે મા દીકરી બે. તો હે એવું છે, ઓકે સારું હાલો ફટાફટથી આપણે બેટરી લઈને નીકળી જઈએ સ્માર્ટ બજારમાં.
સિયાને તડકો લાગે ને
સિયા જોઈ લેજે હો આમાં, પછી મોટી થઈને આપણે બાપ દીકરી આવશું અહીંયા. હા, સિયાને જે લેવું હોય એ.
શું લઈ જઈશું કે પાપાને પેલા
હે અત્યારે જોતા આવો, જાવ તમે બી. એને કહો ઓય, ક્યાં આવવાનું હતું તારે?
તને કહું, હા, આમાં the women's world luxury salon.
અહીં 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 વુમન્સ વર્લ્ડમાં એના Luxury સલૂનમાં આવવું હે. વાળ મારી જેમ બેસે ને કપાવવા.
અત્યારે પણ કપુ તો જ હારા નામ જોજે કેવા છે.
હમ કેવા છે તું? હાલ જાવું છે તારે?
કરાઈ નતર અત્યારે સિયા નો રહી મારી, નકર હું તો જઈ આવું અને એમાં અપોઇન્ટમેન્ટ લેવી પડે અગાઉ.
હમ એવું છે.
ગઈ
હાલો તો ફટાફટ સ્માર્ટ બજારમાંથી ખરીદી કરી લઈને. અહીંયા દાદા તૈયાર કરે છે બધી જાતના ખીરા. જો મસ્ત મજાનું ખીરું હવે આપણે અહીંયાથી જ લેવા આવીએ છીએ દર વખતે, બરોબર ને વાલી?
એકદમ બરોબર, જોરદાર ખીરું આવે છે. આજે મેં ગવારનું શાક ને રસ કાઢ નાખ્યો, નહીતર લેતા જત કઈ.
નહીતર હમ એને વીણાવા લાગુ, બીજું કઈ નથી.
અને હાથમાં જોઈએ જ બધું.
હો હાથમાં જોઈએ આપી દે ને.
અહીંયા કે ગોવાનું કે
નહીં ગમે એક આપી દે.
એમ થોડી આપણે નહીં.
કેમ નો ભાઈ? ઓકે હાલો બેનબા, આપણે ગવારની સિંગ લેતા આવીએ. બાકી ફ્રૂટ ડિપાર્ટમેન્ટમાં અત્યારે ફ્રૂટની ખરીદી કરે છે ને નહીં લેવા જે લાગે છે એવું આપને. હું થયું, તૂટેલી હતી? ફાઇનલી ટ્રોલી અનલોડ થઈ ગઈ છે, કારણ કે લેવા આવ્યા હતા હું ને લઈને હું જઈએ છે.
આ ગવાર
દર વખતે એવું જ સેમ સીન થાય છે.
ગવારની સિંગ આપણે નથી જોતા, ગવારની સિંગ આપણે નથી જોતી, આપી દેજો પાછી.
હે ઓકે ને બેનબાને બેસાડી દીધા છે અહીંયા. ચલો હવે આ ટ્રોલી મૂકતા આવીએ. આ ગવારની સિંગ હતી એટલે અમારે બેનબા હચવાના હતા. કેમ આ બધાનું અનબોક્સિંગ કરીને ચેકિંગ કરવાનું બાકી છે હજી. અને વાગી ગયા છે એકમાં દસ કમ ને અહીંયા અમારે બેનબાને વાસણ વગાડવાની એવી મજા આવે છે. હે રોજે રોજ.
મોજે મોજ ને રોજે રોજ આવો અવાજ કોક દી સાંભળવા મળે ને આપને, એની બને આપણે લાવો.
હમ હમ મસ્ત મજાનું ગવાર બટાકાનું શાક, રોટલી, રસ
છાશ તમારી જિંદગીમાં નથી, નીકળી ગઈ છે.
નીકળી ગઈ છે. છાશે દગો દઈ દીધો છે હવે. જોકે છાનું મની તો હજી પીએ છે, પણ સિયાબેનની હાજરીમાં નહીં પીવાની, બરોબર ને?
એની સામે નહીં પીવાની.
સારું હાલો તો પેલા બપોરા કરી લઈએ, પછી મળીએ પાછા આપણે આગળ.
સેભુ
થોડીક વાર ખાઈ પીને આરામ કરી લીધો ને વાગ્યા છે અત્યારે સાડા ત્રણમાં પાંચ કમ. આમ તો જો કે આપણે ક્યારના જાગી ગયા હતા, ચા પાણી ને બધું પીવાઈ ગયું છે ને સિયાબેન માટે આપણે એક નવું રમકડું લઈ આવ્યા મોલમાંથી. તો એમના મમ્મી રમે હે અત્યારે તો, કારણ કે મને આવું હું નાની હતી ત્યારે મેં રમી નથી, તો કે હું રમી લઉં અત્યારે.
શું કર્યો? સિયાને આવું કરતા આવડે એટલે હું તો બેહીને બતાવું છું એને.
હમ આવો ભમેડો લઈ આવ્યા છે ને અમારે બેન બાને મજા જ આવે છે. પણ એના મમ્મીને હે ને હજી પેલું ઉપરથી ભમેડો મૂકતા નથી ફાવતો લાગતો. લાઈટ નથી થતી, જો લાઈટ થાવી જોઈએ.
તો ધરણ કરવી મારે.
હા ધરાર થયો. હા હવે થઈ જો,
આ ઓલું છે ને એટલે નો થાય પ્લેમેટ ઉપર.
એવું છે. અને બાકી આપણે બે ગાડીઓ છોડાવી નવી, એક બીએમડબલ્યુ ને એક મર્સિડીઝ.
બે ગાડી છોડે એવી નવી.
કઈ ગઈ?
નહીં, એક રેન્જ રોવર અને એક બીએમડબલ્યુ.
હા બસ અમાર બેન બાને ફરવા માટે.
યસ, આ સિયા સ્પેશિયલ રેડ કલર, મારી યલો કલર, તમારી તો વ્હાઈટ કલર છે.
હમ હમ અને બાકી એક આપણે આ લાસ્ટ મિનિટ શું કે આવી લઈ આવ્યા છે ફર્સ્ટ ટાઈમ. તમે કોઈ યુઝ કર્યું હોય તો કમેન્ટ કરજો, આનાથી રિઝલ્ટ કેવું મળે છે. બાકી અત્યારે જ આપણે હમણાં આનો અનુભવ કરવાનો થાય છે. કેમ બોલી? જો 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 જો.
જો મેં હાથમાં ગરિયા પહેરવા સિયા, તાર પપ્પાને આવડે?
હા હમ ગામ નહીં ફેરવા એમ.
પહેરવા.
તમે કર્યા ગામને કર્યા કર્યા, મેં કાંઈ ગામના મેં કાંઈ ગામના કર્યા નથી કર્યા.
હાલો તો પછી કઈ જવું પાછો બીજો રાઉન્ડ કરવા?
હાલો જઈએ બીજો રાઉન્ડમાં, તેના વગર છૂટકો નથી.
હે હમ હમ
પછી આ ઉઠી ગઈ છે વહેલી, તો પછી રહે નહીં. સાડા ત્રણ થઈ ગયા, તૈયાર થઈ જાય, બેનને તૈયાર કરી દઈને પાછા નીકળીએ ઓન the shopping કરવા.
two wheeler લઈને હવે.
યસ, હવે તો હવે સાચું જોવાનું છે, બેન રહે નહીં, જ્યાં જવાનું છે ત્યાં ફોર વ્હીલ જાય એમ નથી, તબલ મોટી એ છે.
પંચાટડીમાં જાય નહીં ફોર વ્હીલ.
એ જ વાત છે ને, માંગનાથમાં ક્યાંય જાય એવું નથી.
હમ
ઓલું લેવાનું છે ચાવર, ચંબર, ચાવર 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 બહાર નાખવાનું જે જેવા લાવે.
ચાવર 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 કહેવાય.
અને આ હોકી બે, હોકી બે, હોકી બે ડાલી લેવા, હોકી બે, હોકી બે.
હોની બે, હોની બે.
હા, હોની બે, હોની બે, હોની તઈ નથી, વહી ગઈ. <laughs> ચાર હતી હોની, વહી ગઈ સોની ચાર.
સિયા, ચાલો આપણે જવું છે ને, ઘૂમી ઘૂમી જવું છે ને તાતા?
હા કે હા પાપા, હા એમ જ માલી ના જ ન હોય બધું.
હે, જવું છે?
અમને આવું આવડે, દાંતમાં મોઢામાં નાખીને ખેંચવા વાળું, કેમ કે દાંત આવે છે ને એટલે મોજ જ છે.
હમ હાલો હાલો,
હાલો જઈએ, ટાટા સિયા, ટાટા.
એમ કરે છે. હા, કરીને આવી ગયા, નાહી ધોઈને પાછા ફ્રેશ થઈ ગયા, કારણ કે તડકો બહુ હતો ને તો મજા નહોતી આવતી, ગરમી ઝટકા પડતી હતી. ને આપણે સવારે જે મોલમાં ગયા હતા ત્યાંથી લઈ આવ્યા છીએ મસ્ત મજાના મખાના. અને મખાનાની સાથે સાથે મખાનાના એક્સ્ટ્રા જે પેલા મસાલા આવે ને આ વખતે એ પણ લઈ આવ્યા, કારણ કે મોટેરાઓને ખાવા હોય તો એ મસાલા નાખીને પણ ખાઈ શકે. તો મસાલામાં એક છે આ સ્પેનિશ ટમેટો લોટસ કંપનીનું, અને બીજું છે ઇટાલિયન ચીઝ, એ પણ લોટસ કંપનીનું.
ચીઝ.
તો હવે બંને મખાના આપણે ફ્રાય કરી અને મસાલો એડ કરીને ટેસ્ટ કરીએ કે કેવાક લાગે છે. તો અહીંયા મુકાઈ ગયું છે આપણું ઘી મસ્ત મજાનું, કેમ?
હમ પહેલા આપણે સિયા બેબી માટે થોડાક શેકી લઈએ, પછી આપણા મસાલાવાળા કરીએ.
ઓકે. હમ અને અહીંયા જે ચીઝનો ગાંગડો તમને બહાર દેખાતો જ હશે, તો એના ઉપરથી આઈડિયા લગાવી લ્યો કે આજે ક્યાં શું બનવાનું છે. સવારે ગયા હતા ત્યારે આપણે સાંજનું મેનુ પણ નક્કી કરી લીધું હતું, કારણ કે તમને લોકોને મેં સવારે કીધું જ હતું કે એક રેસીપી પણ મળશે. આમ તો જો કે એમાં કઈ રેસીપી તો ખાસ એટલી છે નહીં, છતાં પણ કેમ બોલે હમ નથી છતાં પણ છે.
રેસીપી છે નથી પણ છતાં પણ છે જ રેસીપી.
તો આવા કંઈક મખાના આપણે તો ફર્સ્ટ ટાઈમ ટ્રાય કરીશું. એકવાર અમને ખાધા હતા તો કે બહુ મસ્ત લાગે.
હા, મજા આવી. મેં ક્યારે આમ નહોતા ખાધા.
હમ
અને આ બાપજી મહારાજ કહેતા કે એમની એકની સાઈડ જ આ મખાના થાય, એ જે બાજુ છે જે બાજુના હતા ને એ સાઈડ ઝારખંડ સાઈડ, બાકી ક્યાંય ન થાય અને તળાવમાં થાય.
હમ હમ
એટલે પછી મને યાદ આવ્યું કે હિન્દી ભારતીનો એક વિડીયો મેં જોયો હતો હિન્દી ચેનલનો, તો એમાં હતું કે તળાવમાં નાના નાના હોય ને ત્યારે લાવે, લીલા હોય ત્યારે, પછી એ લોકોનું શાક બનાવતા.
હમ હમ આ એકદમ પ્રોટીનથી ભરપૂર હોય એવું કે બધા.
યસ, અને પ્રેગ્નેન્ટ હોય અને કોઈના પણ બેબીનું કદાચ વેઇટ કમ હોય ને, વજન ન વધતું હોય બેબીનું, તો એ મખાના ખાઈને તો એમનાથી વજન વધે.
મખાના તો શેકા ફ્રાય કર્યા તમે જે કયો એ, પણ એક ક્વેશ્ચન હવે તમારા લોકો સાથે શેર કરવો છે, જો કોઈને ખ્યાલ હોય તો કહેજો. મખાનામાં મીઠું આપણે ગમે એટલું એડ કરીએ પણ ચડતું નથી, એનું રીઝન શું? અને ચડાવવું હોય તો કઈ રીતે ચડાવવું? બાકી મોટેરાઓ તો જો આવી રીતના આમ મસ્ત મજાના મસાલા એડ કરીને ખાઈ શકે,
મસાલા એડ કરીને ખાઈ શકે.
અને જોરદાર લાગે છે, જોરદાર લાગે છે મસાલો.
નાના હે હમ મસ્ત મજાનો ટેસ્ટ છે આમનો, જોરદાર.
હમ
આપણે અત્યારે ટોમેટો વાળો મસાલો એડ કર્યો છે, કારણ કે આપણે ટમેટો વાળું અત્યારે મસ્ત મજા આવે.
કે આમાં જો બધામાં શાકમાં દાળમાં ટમેટો બધા નીકળી જાય અલગ.
હમ તો એક બાજુ થાય છે મહાદેવજીની આરતી અને બીજી બાજુ થાય છે આપણે રસોઈની તૈયારીઓ. રસોઈમાં ખાસ એટલું કઈ છે નહીં, શોર્ટ એન્ડ સ્વીટ છે બધું. બનાવવાની છે ગાર્લિક બ્રેડ. તો બસ એમની તૈયારીઓ આદરી દીધી. મોઝરેલા ચીઝ નહોતું તો આપણે એ લઈ આવ્યા, બાકી પ્રોસેસ ચીઝ તો હતું. અને લોફ આપણે સવારે જયારે પેલું સ્માર્ટ બજારમાં ગયા તો ત્યાંથી લઈ આવ્યા.
પ્રોસેસ ચીજ પણ ત્યાંથી લીધું હતું ને.
એવું જ, હા, પ્રોસેસ ચીઝ ત્યાંથી જ લીધું હતું. અને હવે અમારા બેનબાને ખબર નથી પડતી કે શું થાય છે, હું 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 હવે એક આપણે છે ને આ દેશી ઓવન છે આપણું, આ દેશી ઓવનમાં બનાવવાનું છે વિલ.
બહુ જલ્દી એ નવું આવી જશે. એ મેં આજે જ વિચાર્યું ને આજે જ જોયું કે હવે એક એ ઘટે છે ને આપણે લઈ લઈએ.
હમ એવું છે, ઓકે, કઈ વાંધો નહીં. હાલો તો આપણે જઈએ હવે રૂમની અંદર, ત્યાં થોડીક વાર રમીએ, ત્યાં સુધીમાં મમ્મી એમની બધી તૈયારીઓ કરી લે. કેમ છે એવું કરે ને? હે, ક્યાં જવું? ત્યાં જવું છે મારા દીકરા? ત્યાં જવું તું? હે, ત્યાં જવું છે? આપણી પાસે હવે બીજો કઈ નહીં, છેલ્લો રસ્તો આ હતો. બેન બાને અહીંયા લઈ અને ચેર ઉપર બેસાડી દીધા છે. અને અહીંયા આપણું આ જે સિઝલિંગ ને શું કહેવાય આને બધું એ કહેવાય ને, હે sizzling cheese ને બધું એડ થતું જાય છે.
Sizzling sizzling
પેલા લગાવ્યું છે બટર અને પછી ઉપર પેલા તીખા તીખા મરચાના બી, શું કહેવાય એને, chilli flakes.
chilli oregano, chilli flakes ને મિક્સ હર્બ બધું છે.
હમ બધી વસ્તુ છે.
એ બધું મિક્સ કરીને રાખી દીધું છે ઓલરેડી વાટકીમાં. જો
અને અહીંયા આપણે આ મૂકી દીધું છે ગરમ થવા માટે દેશી ઓવન.
દેશી ઓવન. નેક્સ્ટ ટાઈમ બનશે ને, નેક્સ્ટ ટાઈમ તો નહીં, કેમ કે હજી વાર લાગશે નેક્સ્ટ ટાઈમમાં. નેક્સ્ટ ટાઈમ તો હમણાં જ એક દિવસમાં ફરી પાછી બની જવાની છે, એટલે નેક્સ્ટ ટાઈમ નહીં, પણ બહુ જલ્દી શોર્ટ ટાઈમમાં આપણી આગળ ઓવન આવી ગયું હશે.
હા, અને કોઈને કંપની વાળા જોતા હોય પ્રમોશન કરાવવું હોય તો છૂટ છે, તો આપણે ઓવનમાં પ્રમોશન કરી દેશું.
ના ના, એવું આપણે ન કરીએ તો કઈ નહીં, આપણે બસ આપણી આપણી રીતે જ આપણે લઈ લેશું.
ના ના, આ તો ખાલી કહું છું, સંદેશો પહોંચાડું છું એ લોકો સુધી.
હા, એ વાત બી છે.
હમ
જેમ અગારુનું હમણાં આવ્યું હતું રિસેન્ટમાં, એવી રીતનું ને
હમ રિસેન્ટમાં આવ્યું હતું ને પાછું જવા દીધું આપણે.
આપણે પ્રમોશન ન કર્યું, એ આપણા માટે કઈ કામનું નહોતું.
હમ
સોફા આપણે ક્યાંય કોઈ ધોવા જવાનું હતું, પછી આપણે કઈ રાખ્યું નહીં અને મોકલી પાછું કે ભાઈ અમારે નહીં જોતું, તમે લઈ જાઓ, અમારાથી પહોંચાય એમ નથી એડવર્ટાઈઝ કરવાનું.
હા હમ હા, તો બસ આવી રીતના બધું સ્ટફ ઉપર ભરી દેવાનું છે.
અને ગાર્લિક બટર લગાવ્યું છે મેં, સાદું બટર લગાવ્યું છે, કેમ કે ગાર્લિક લોફ છે ને તો બ્રેડ તો ઓલરેડી ગાર્લિક વાળી છે જ, પછી વધારે ગાર્લિક અમને લોકોને નથી પસંદ, એટલા માટે બટરમાં આપણે ગાર્લિક એડ નથી કર્યું.
હમ
નહીતર બટરમાં ગાર્લિક એડ કરવાનું હોય અને એ વાળું લગાવવાનું હોય. તમે લોકો કઈ રીતે બનાવતા હોય કહેતા રહેજો અમને બી કોમેન્ટ કરીને.
હમ ખાવામાં તો મારા જેવી જ હાડોળી થવાની છે.
હેને જઈએ
નવી વસ્તુ દેખી નથી, ધમ પછાડ આયતરા નથી, પણ એકચ્યુઅલમાં એને ખવાય નહીં આ વસ્તુ. કેમ વાલી?
પણ જોઈએ હાથ પગ ઉલાડે ને બધું કેરે રાખે. એને અમારે પછી છે ને ઓલું ફ્રૂટ ફીડરમાં ફ્રૂટ ભરીને આપવું પડે ને એવી રીતના સમજાવવી પડે તો મેળ આવે. તો આવી જાવ અહીંયા આવી રીતના કંઈક બ્રેડ બની છે, અહીંયા છે આપણી થમ્સઅપ. તો બસ ગાર્લિક બ્રેડ અને થમ્સઅપની મોજ કરવાની છે. મોજે મોજ ને રોજે રોજ વારું પાણી કરી નાખીએ. ઓલરેડી આઠ વાગી ગયા છે, આઠ. હાલો તમારે કોઈને કરવા હોય તો.